ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને બે લાયકન પર ક્લિક કરો કેરળમાં ઓમિક્રોનના સબ વેરિયન્ટ જે એન વનના કેસ આવતા જ કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે આ સાથે જ ગાંધીનગરમાં પણ કોરોનાના બે કેસ આવતા સુરત પાલિકા દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેમાં ખાસ કરીને હોસ્પિટલોમાં કોવિડના કેસને લઈ તમામ તૈયારીઓ કરી દેવા સૂચના આપવામાં આવી છે વિશેષરૂપમાં ટેસ્ટિંગ અને ઓક્સિજન વગેરેની પૂર્તતા ચકાસી લેવા જણાવાયું છે હાલ તો સુરતમાં નાઇન રેપિડ રિસ્પોન્સ ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે હાલ નવા વેરિયન્ટને લઈ ખાસ કોઈ ગભરાવાની જરૂર નથી પરંતુ તકેદારીના ભાગરૂપે તૈયારીઓ કરી લેવા જણાવાયું હોવાથી સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું શિયાળાની ઋતુ પણ શરૂ થઈ ગઈ છે ત્યારે શરદી ખાંસીના કેસોમાં પણ વધારો થશે જેથી લોકોને વધુ તકલીફ હોય તો ટેસ્ટ કરવા માટે અપીલ કરાય છે ડૉક્ટર ગણેશ ગોવેકર મેડિકલ સુપ્રિડ સિવિલ હોસ્પિટલ સુરત હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ બે કેસીસ ડિટેક્ટ થયેલા છે એ રીતે ચાન્સીસ છે કે કોવિડ વધી શકે પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી અને આ કોવિડના લીધે આ સાઇન સિમટમ્સ જે છે જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કેવું કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ એવું જ છે અને એના માટે અમારી જે તૈયારી છે ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે એના લીધે અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકરી કરાવી લીધી છે એના લીધે જે દવાઈઓની જરૂર છે એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે અને જો વોર્ડ જો જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે હાલ એ સારી કંડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ વધારી શકીએ એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે સાથે સાથે સુરત મનપા દ્વારા શરદી ખાંસીના કેસોનું ટ્રેકિંગ પણ રાખવામાં આવશે શરદી ખાંસીના ગંભીર દર્દીઓના આરટીપીસીઆર ટેસ્ટ કરાવવા માટેની સૂચના આપી છે જો દર્દીનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવે તો કોરોનાના વેરિયન્ટ વિશે જાણવા માટે સેમ્પલ લેબોરેટરીમાં મોકલવામાં આવશે તે સિવાય જ્યાં ઓક્સિજન પ્લાન્ટ હોય ત્યાં તમામ વ્યવસ્થા તપાસી લેવા અને ઓક્સિજનનો પુરવઠો ખોરવાય નહીં તે માટેની તાકીદ પણ કરવામાં આવી છે તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત